તારો ગુંજે ઘેરો સંત દુવારો, મતવાલો રે મોજથી મારા જીવમાં જાગે. બોલે જેને ઉતરે માધા, કોગાણું રે ગામ છે અડસઠ ધામ જાવું મારે શું પ્રયાગે રે, જીવન મારા જીવમાં જાગે. એ જીવન કે છે અહીંયા હું લાસી, હું તો મારા દાસ દાસી. જીવન કે છે અહીંયા હું લાસી, એ હું તો મારા નાથની દાસી. ઉજાળ્યું રે આખું જીવન મારા જીવમાં જાગે. સામળિયો શેઠ થઈ આવ્યા, કોરિયું દઈને કર્જ ચુકાવ્યા. જીવનને કાજ શ્રી જાદવ રાય રેતા પાંચ ડગલા આગે રે, જોગી મારા જીવમાં જાગે. એ જી આંબલિયું રે છાંયડા ઢોળે, મીઠા મીઠા જીવ ગોરે. આંબલિયું રે છાંયડા ઢોળે, મીઠા મીઠા મોર ઝીંગોરે. દર્શન જ્યાં થાય ત્યાં તો ઘનશ્યામ કાલજડા કોરવા લાગે રે, જીવન મારા જીવમાં જાગે, જીવન મારા જીવમાં જાગે. એ ભાઈ પ્રેમ ચંદન ના જાડવા, એ પ્રેમ ચંદન ના જાડવા, ભાઈ પ્રેમ ચંદન ના લીએ મનડા હેર્યા રે મારા માવાની મોરલી રે મનડા હેર્યા રે. જય હો, જય હો. એ આંસુડે ભીંજાય કંચવો, માવાયા ઉડે ભીંજાય કંચવો. એ આંસુડે ભીંજાય કંચવો, માવાયા ઉડે ભીંજાય કંચવો. આ ભીંજાય છા ચીર રે રે માવાની મોરલીએ મનડા હેરા રે. માવાની મોરલીએ મનડા હેરા રે મારા માવાની મોરલીએ મનડા હેરા રે.
કરણ, હવે લિમિટ પૂરી થઈ, હાથ દુખવા માંડ્યા.
જય હો. એ માવો માવો શું કરો ભાઈ, માવો માવો. એ માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો? માવો મોરી પાસે રે રે માવાની મોરલીએ મનડા હેરા રે. માવાની મોરલીએ મનડા હેરા રે મારા માવાની મોરલીએ. એ ભાઈ દાસી જીવો, એ દાસી જીવન જેમના ચરણા.
હવે નવા બંડલ આવે પૈસાના, જોઈ લે વીસ વીસ વાળી.
ઓલો મોરલી વાળો રે, ઓલો મોરલી વાળો રે, રે માવાની મોરલીએ મનડા હેરા રે, માવાની મોરલીએ મનડા હેરા રે, દલડા હેરા રે, મનડા હેરા રે. મારી બુડતી બેડીના તારણ હાર સામળિયા, વેલેરી રે કરજો મારી વાર રે સામળિયા. તમે મારી બુડતી બેડીના તારણ હાર સામળિયા, વેલેરી રે કરજો મારી વાર રે સામળિયા. એ જ જીવન કે ભામ રાખતા ભેગું થયું નહીં, અને કુંભે જાણી મારી વાત. આ ભામ રાખતા ભેગું થયું નહીં, એ વળી કુંભે જાણી મારી વાત. આ કુંભે સિપાઈ મોકલ્યા, કોર્ટમાં પુરાણો મેઘવાળ સામળિયા, વેલેરી રે કરજો મારી વાર રે સામળિયા.
હાલો હેઠો ઉતર. આઈફોન વગર અધૂરું છે ભાઈ.
તમે મારી
આ રેવા દે ને આઈફોન માં કર. આમાં જો વે થોડોક મોબાઈલ લઈ લઈએ એટલે વિડીયો આખો ત્રણ બાબો થઈ ગયો.
બુડતી બેડીના તારણહાર સામળિયા, વેલેરી રે કરજો મારી વાર રે સામળિયા.
આ ભૂરા આઈફોન છે, જોઈ લે વિડીયો.
અને લોક જાણશે મારી વાત. આ પ્રભાતે રવિ ઉગશે. આવું ઇફેક્ટ નથી, આમાં ઇફેક્ટ કરાઈ ગયો. એ જ તુલસી શ્યામ માતા તું કરી જેની દ્વારિકામાં બેઠો. આ જીવન પૂછે જગતને, હે મારા દિવાળી જાન કોઈએ દીઠો.
એ જી માગણા રે જી. આ દુનિયામાં બહુ ઊંડાણપૂર્વક તમે જોવો, સાહેબ આવે છે, એક બાજુ ઘોઘાવદરથી દાસી જીવણ બાપા આવે છે. આ બે સંતોને એમ કહેવાય છે કે મુલાકાત થાય છે. સમગ્ર ગદગંગા મળી હારતોરા પખાજ રામસાગર લઈ શરી વડાવું સજ કરું રે હરી આવો રે, એવા મહાપુરુષના એમ કહેવાય છે કે સામૈયા કરતા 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 એ નાગાર્જુન સાગઠિયાના ઘરે પધારે છે, આંગણા પાવન કરે છે. અને એ આંગણા પાવન કર્યા પછી આમ ગદગંગા બેઠી છે. રાત્રે જ્યોતિ સ્વરૂપ પાટને કાંઠે ભીમ સાહેબ બેઠા છે, ગદગંગામાં દાસી જીવણ બાપા પણ બેઠા છે. એ ભજન કરતા કરતા સત્સંગ કરતા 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 રાત્રિનો સાડા ત્રણ વાગ્યાનો ગજર ભાંગ્યો. અને તે દિવસ ભીમ સાહેબ પાસે ચાર ગામના લોકો, જામનગર જિલ્લાનું વિજરખી ગામ, જામનગર જિલ્લાનું નાગના ગામ, જામનગર જિલ્લાનું જાંબુડા ગામ, જામનગર જિલ્લાનું ખિલોસ ગામ, આ ચાર ગામના લોકો આવીને ભીમ સાહેબને એમ કહેવાય છે કે વાયક આપે છે, આમંત્રણ આપે છે, બાપા અમારે પાટોત્સવ છે, પ્રસાદી છે. લઈ ભીમ સાહેબ, પાણ સાહેબ એવા રવિ બાણ સંપ્રદાયના ભજનો, એવા પ્રાચીન ભજનો, ત્યાર પછી જયદેવ બાપાના ભજનો અને સરસ મજાના બાબા સાહેબના ભજનોનો પણ રાઉન્ડ લઈ અને હું હેમંતભાઈને વિનંતી કરું છું, એમને મોજ આવે, એને આનંદ આવે. જોરદાર તાળીથી આપણે હેમંતભાઈ ચૌહાણને વધાવી લઈએ. પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ.
નિશ્ચય ઉગાર્યું નાવ ઈ વંદન કોટીવાલના. એ મારા ભારત રત્ન ભીમરા, હક માટે હરદમ ઝુમ્યા અને વળી પાછા પડ્યા ન પાવ. ઈ અવતારી આંબેડકર એ મારા ભારત રત્ન ભીમરાવ. યુગે યુગે પ્રગટીશ હું જેણે દીધેલો કોલ છે. ઈષ્ટ આંબેડકર રૂપ પ્રગટ્યો પુરુષ અણમોલ છે. મધસાગરેથી પીડિતનો બ્લાસ્ટ થાય છે ઉગાર્યું નાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. શિક્ષણ અને સંઘર્ષને આ સંગઠનના પ્રણેતા, મજદૂરોના એ મસીહા, નિષ્કલંક એ નેતા હતા. જીવ્યા સુધી લડતા રહ્યા, જીત્યા જીવનનો દાવ છે. બાબા ભીમરાવ તો ભીમરાવ છે. પણ જેણે દુઃખ આ કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બંધારણ વાળો રે બાબો બંધારણ વાળો, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. ખમા ખમા ભીમરાવને. કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
આસોપાલવના કાયદા વાળું મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથ બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. મમતા સમાનતા માનવતા સો, માધવ ગુણ ગાય રાખી હૃદયમાં ઉમંગ, હૃદયમાં ઉમંગ. ખમા મારા, ખમા મારા ભીમાબાઈના લાલ, ક્રાંતિ કેવી જગાવી. ખમા મારા, ખમા ખમા મારા ભીમાબાઈના લાલ, ક્રાંતિ કેવી જગાવી. ખમા ખમા મારા ભીમાબાઈના લાલ, ક્રાંતિ કેવી જગાવી. જય હો ભાઈ ભાઈ, જય હો. અબલા કે રોજોને ઉદ્ધાર કરવા, અબલા કે રોજોને ઉદ્ધાર કરવા, હિન્દુ કોડ બિલ ઘડનાર ક્રાંતિ કેવી જગાવી. ખમા પાગલ ગા પ્રેમથી મારા બોલો જય ભીમ જયકાર, ક્રાંતિ કેવી જગાવી. ખમા મારા ખમા ખમા મારા ભીમાબાઈના લાલ, ક્રાંતિ કેવી જગાવી. બાબાને નિંદ્રા આવે નહીં, તમે સાંભળો સુરતા દઈ. બાબાને નિંદ્રા આવે નહીં, તમે સાંભળો સુરતા દઈ. આપણા જયદેવ બાપુ, એમના શિષ્ય ગુરુ પ્રકાશ બાપુની આ રચના છે. બાબાને નિંદ્રા આવે નહીં, તમે સાંભળો સુરતા દઈ. બાબાને નિંદ્રા આવે નહીં, તમે સાંભળો સુરતા દઈ. માનહીણા એવા માનવી જોઈ, માનહીણા એવા માનવી જોઈ, ઊંઘ તો ઉડી ગઈ. બાબાને નિંદ્રા આવે નહીં, તમે સાંભળો સુરતા દઈ. બાબાને નિંદ્રા આવે નહીં, તમે સાંભળો સુરતા દઈ. હલો, જાગો છો બાબા કેમ હજુ આ તો રાત અડધી થઈ. જાગો છો બાબા કેમ હજુ આ તો રાત અડધી થઈ. સમાજ મારો સૂતો છે ને, સમાજ મારો સૂતો છે ને, મારે સુવાય નહીં. બાબાને નિંદ્રા આવે નહીં, તમે સાંભળો સુરતા દઈ. બાબાને નિંદ્રા આવે નહીં, તમે સાંભળો સુરતા દઈ. શંખ વાગ્યા ભીમરાવના, ક્રાંતિના શંખ વાગ્યા, એવા ક્રાંતિના શંખ વાગ્યા ભીમરાવના, ક્રાંતિના શંખ વાગ્યા.
હલો, અંધશ્રદ્ધા. ચૌદમી એપ્રિલ ભીમની દિવાળી, ઉત્સવ ઉજવવાન લાગ્યા, ભીમરાવના ક્રાંતિના શંખ વાગ્યા. તારા નામને રે કર જોડી નમું તારા કામને રે, ઘણી ખમ્મા ભીમરાવ તારા નામ, એ ઘણી ખમ્મા ભીમરાવ તારા નામને રે. એ સુતા સમાજને ભીમે જગાડ્યો રે, એ સુતા સમાજને ભીમે જગાડ્યો રે, પછી શિક્ષણનો રાહ બતાવ્યો રે, ઘણી ખમ્મા ભીમરાવ તારા નામને રે. ખમા ખમા. નાવ અમારી તારનારા એક બાબા ભીમ છે, મંજિલ સુધી લઈ જનારા એક બાબા ભીમ છે, નાવ અમારી તારનારા.
હાલો ભાઈ, તો પ્રોગ્રામમાં ભાગ્ય ઘેરે.
તમે રડો છો શા માટે? અને ત્યારે ભગવાન કૃષ્ણ ઉદ્ધવને એટલું કહ્યું, ઉદ્ધવ તને કહું તો કે શું?
અર્જણમાં જ આવ્યો. ત્રણ વાગી ગયા,
સાંભળી લેજો.
ત્રણ થઈ ગયા. કહો અર્જણમાં
ઉધો મોહે સંત સદાયતિ પ્યારે.
કઈ ન ઘટે. જો પાછળ
હે ઉદ્ધવ, મને સંત બહુ પ્રિય છે, કારણ અરે જાતિ મહિમા ભેદ પુકાર,
એકને જોબ ઉપર, એકને એક્ઝામ. તારે કઈ નહીં, મારે નહીં ને બેને હું આન છે એટલે હું નથી મારા આજ પેપર પૂરું થઈ ગયું.
ઉધો મોહે સંત સદાયતિ.
બાકી આપણે હુવાનું નહોતું, હું આખી રાત જાગતો હતો.
જ્યાં જઈ અને પોતે જેવો છે એવો સામે દર્શાય છે.
અવાજ નહીં આવે, ખોટું બોલે એવું રે.
તમામ પ્રકારનો ભેદ મૂકી અને પોતાનો ભેદ પોકારે છે.
એ વાંથી એસેસરી લેવી થોડી આગળ મસ્ત મળે છે અહીંયા આગળ
હે ઉદ્ધવ, એવો તમારા શિષ્ય સાચા પણ લોકવાયકા સાંભળી અને તમારા નામની કંઠી તોડી નાખી.
કઈ પણ લેવું સામાન.
કે કાંઈ વાંધો નહીં, પણ ક્યાં ગયા છે?
હોય
તો ઠાકોરજીના મંદિરે ગયા છે.
પેલા વાતો કરી લ્યો.
ઠાકોરજીના મંદિરે જે દિવસ મહાત્મા ચાલ્યા જતા હતા ત્યારે પુરુષને એમ થયું કે આ ભજનમાં ડાયરામાં હું એકલો નહોતો, મારી પત્ની હતી, મારી દીકરી હતી.
હા, પડી લઈ આવો ગાડી લઈ આવો. નોકરી લાવે ને હજી મોટા હતા પછી બહુ જરા સાઈઝમાં બહુ મોટા થઈ ગયા હતા. પછી આના ભીડાઈ ગયો આપણા
હાલને હું એને પૂછું કે આ ભજનમાં તમને શું પ્રાપ્ત થયું, તમને શું મળ્યું?
બ્લુ બ્લુ આ તો બધું
એટલે એ વ્યક્તિએ એ વ્યક્તિએ પોતાની ઘરવાળીને પૂછ્યું, સાંભળ્યું?
આ મમ્મી ગયો બધા એને હજી રોકાવું. હે રોકાવું હજી રોકાવું
પોતાની દીકરીને પૂછ્યું, સાંભળ્યું બેટા, ભજનમાં સત્સંગમાં તને શું ગમ્યું, તને શું મજા આવી, શું મીઠું લાગ્યું?
આખી રાત રોકાયો. સવારે સવાર ભજન પૂરા
હે કે હવારો
અને તે દિવસે દીકરીએ એટલું કીધું કે
થાય પણ કલાકાર વહીએ પણ ઈ ના જાય.
એને આખી રાત રોકાવું બોલો.
બાપુ, મને ટેરવું મીઠું લાગ્યું.
એટલું એને બેસવાનું છે.
હજી પ્રોગ્રામ ચાલુ જ છે એવું નથી જો અત્યારે હજી પબ્લિક
થોડા વર્ષની દીકરીએ કીધું કે મને ટેરવું મીઠું લાગ્યું. એની પત્નીને પૂછ્યું, બેટા, એની પત્નીને પૂછ્યું, સાંભળ્યું, તમને શું મીઠું લાગ્યું, તમને શું ગમ્યું?
અત્યારે ત્રણ વાગી ગયા તો એને એમ નથી થતું કે હવે બસ વહીએ. એને એમ નથી ખબર કે આને સવાર નોકરી ઉપર જવાનું છે તો પેલા
મને તુંબડું મીઠું લાગ્યું.
ત્રણ થવા આવ્યા જો.
વહી જાય.
એની ઘરવાળી કે મારા પતિ પણ મારી સાથે હતા, હાલને એને પૂછ્યું કે એને શું મજા આવી, એને શું ગમ્યું?
દસ વાગ્યાની કહું કે નીંદર આવે છે પણ કોઈ નહીં માનતું, કોઈ નથી
એટલે એની ઘરવાળીના ઘરવાળાને પૂછ્યું કે તમને શું ગમ્યું, તમને શું મીઠું લાગ્યું?
કોઈ નહીં માને. ઘરે જઈએ અને જલ્દી કઈક ખાઈ લઈએ.
અને તેથી એના ઘરવાળી એના ઘરવાળાને પૂછ્યું, ઘરવાળાએ જવાબ આપ્યો કે મને કડવું મીઠું લાગ્યું.
ભાઈ ભૂખે લાગ્યો અને હવે ઘરે જઈને સુઈ જાવ તો વીડિયો ના અહીંયા કરી દઈએ એન્ડ. હાથે બેસી ગયો. હાલો બધાને ગુડ નાઇટ.